નમસ્કાર મિત્રો, કેમ છો તમે બધા? તમારું ફરીથી સ્વાગત છે આપણા એક નાનકડા વ્લોગમાં. આજે વરસાદ રહી ગયો અને હું તમને અમારા ગામના આઈ શ્રી લાલબાઈ માતાજીના મંદિરનો એક નાનો એવો નજારો બતાવવા માગું છું, સુંદર. અત્યારે વરસાદ રહી ગયો એટલે મંદિરનો દેખાવ એમ આવે છે, બાકી તમને પણ કેવો લાગે કોમેન્ટમાં જરૂર કહેજો. આ છે અમારા ગામ ખમીદાણાનું આઈ શ્રી લાલબાઈ માતાજીનું મંદિર. ખૂબ સુંદર છે આ મંદિરની પાછળનો નજારો. અત્યારે વરસાદ રહી ગયો પણ અહીંયા ગ્રાઉન્ડ ઉપર થોડું થોડું પાણી છે હજી. અમારા ગામનું સૌથી સુંદર મંદિર. ચાલો મિત્રો, આપણે જલ્દી મળીશું બીજા નવા વ્લોગમાં. વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.